ગુજરાતી ફિલ્મ સમંદરને મળ્યો જોરદાર પ્રેમ, સાહિત્યકાર રાજભા ગઢવીએ સ્ટાર કાસ્ટને આપી શુભેચ્છા.
નમસ્કાર, જય હિન્દ, જય માતાજી. હું રાજભા ગઢવી. મારી હારે મારા મિત્રો બધા બેઠા છે. અસબસે સાગર લોટ હળ હળ ગગન સુન નોબત ગળે, એવા સુંદર દરિયો, દરિયા અને માણસને બેયને જોડી દી અને માણસની વાતું દરિયો એની લહેરમાં કહેતો હોય એવું એક સમંદર ફિલ્મ લઈ અને આ ટીમ આવી છે. મારા મિત્રો અત્યારે મારે ત્યાં આવ્યા છે બધા. મેં ટ્રેલર તો જોયું છે, પણ ગુજરાતી ઉમળકો, ગુજરાતી હુંકાર, ગુજરાતી પડકાર, ગુજરાતીનો સંસ્કાર અને આપણું ગુજરાતી પણું, પોતાનો ઉમળકો, આવકાર, એની ખમીરાતની પાણે પાણે વાતો પડી છે. એવી વાતોને સાઉથનું કોઈ ફિલ્મ આવે ને આખું વિશ્વ જોવે, તો ગુજરાતનું ફિલ્મ આવે ને વિશ્વ કેમ ન જોવે? ગુજરાતી આપણી ભાષા છે ને, એ ભાષાનો જે ભભકાર છે, એના માટે આ સમંદર ફિલ્મ છે એ જરૂર જોજો. અદ્ભુત રીતે આ ટીમે મહેનત કરી છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને એક નવી દિશા અને નવા ઉમળકા સાથે, એક નવા ઝરણાના જેવા ધોધની સાથે, ગંગાજીના પ્રવાહની જેમ એવો ધોધ એક નવી દિશાનો લઈ અને આ ગુજરાતી ફિલ્મ બનાવવાળી, સમંદર પિક્ચર બનાવવાળી આ ટીમ, તો એને આપણે આપણું માની પોતાનાને પોતાના ન જોવે તો બીજા ક્યાંથી જોવે? તો પોતાનાને પોતાનું પણ જો જાળવવું હોય તો વિશ્વમાં વસતા ગુજરાતીઓ સમંદર ફિલ્મ જરૂર જોજો. અદ્ભુત છે. ખાલી ટ્રેલર જોયું તો મને મજા આવી ગઈ છે. આપણું એ આપણું અને આપણું છે એ બાપડું છે. તો ગુજરાતી આ સમંદર ફિલ્મ જરૂર જોજો અને આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય હિન્દ, જય માતાજી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.